બધી બહુ ગુફાઓ છે, ગુફાઓના ઉપર જઈને તમને દર્શન કરાવીશું. તો ચાલો મિત્રો, આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીએ. ચાલો મિત્રો.
ગાડી આની આગળ થોડી ગાડી.
મહાદેવ મિત્રો, અમે છીએ Lokal Gujju. તો આજે અમે આવ્યા છીએ Talajaમાં ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે ડુંગરા ઉપર. તો તમને પણ આ વિડીયોના માધ્યમથી દર્શન કરાવીશું. ત્યાં જૈન મંદિરો છે, જૈન મંદિરોના પણ દર્શન કરાવીશું અને ઘણી બધી બૌદ્ધ ગુફાઓ છે, ગુફાઓના પણ દર્શન કરાવીશું. વિડીયોના માધ્યમથી તમને પણ દર્શન કરાવીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ચાલો, તમને પણ આ જોઈ શકો છો, ખોડિયાર માતાજીનો મંદિરનો દ્વાર છે. તો અહીંથી જવાનું ઉપર, ઉપર જઈને તમને દર્શન કરાવીશું. તો ચાલો મિત્રો. બોલજો.
અત્યારે અમે આવ્યા છીએ, 11ની ઉપર થઈ ગયું છે, 11:30ની આજુબાજુ થઈ ગયું છે. અને અત્યારે બહુ તડકો છે, હવે હાલવામાં બહુ ભીડ પડે છે. તો તમે જોઈ શકો છો કે હજી કેટલું બાકી છે અને હજી ખાલી થોડુંક જ સીડા છે, જો એટલું જ સીડા છે.
અને એટલો સીડા હતા, ગરમી થઈ ગઈ, એટલે અમારી જવા માટે આરામ કરવા માટે અહીંયા જો બેહવાનું પણ બનાવેલું છે, પણ અમારે બેહવું નથી, નકર અમારે મોડું થઈ જાય. જો એટલું બેલો અને એટલું સીડો હતા, કેટલો હા સીડી ગયો.
બંધ કરો, બંધ કરો.
હાલો ને પોરો ખાઈ લે, બીજું હું.
જુઓ મિત્રો, અમે થોડા ઘણા થાકી ગયા છીએ, તો અહીંયા કોરો ઘડીક ખાવું. તમે જોઈ શકો છો, હું તમને કહેતો ગુફાઓ સામે બધી ગુફાઓ દેખાય છે. આ પણ અમે તમને દર્શન કરાવીશું ગુફાઓના. એ ગુફાઓ કેવી લાગે એ પણ અમને કહેજો. આ બધી જૂની ગુફાઓ છે, તે પેલા કોતરેલી છે, પથ્થરોમાંથી કોતરેલી છે. તો ગુફાઓ તમને કેવી લાગે અને ગુફાઓમાં અમે તમને દર્શન કરાવીશું. તમને કોમેન્ટમાં જરૂર જણાવજો કે ગુફાઓ તમને કેવી લાગે. મિત્રો, અમે પોરો ખાઈ લીધો છે, હવે જઈએ પાછા ઉપર. ઉપર જઈને ખોડિયાર માતાજીના દર્શન તમને કરાવીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. મુકેશભાઈ, તમે શું કહેવા માંગો છો?
અમારે કાંઈ નહીં કહું, બસ એટલું ચડે તો થાકી જાય, ઉપર ચડી તો કેટલા શું થાય છે અમારું.
આ છે ને ગમે ના જવાનો હોય, બહુ થાકી જાય છે. અને તમે શું કહેવા માંગો છો કોમેન્ટમાં જલ્દી કહેજો મને.
એ તો રહેવાનું. અત્યારે 11:30 કે 12 જેવું છું છે. અત્યારે મોબાઈલ એમ ગરમ થાય છે અને શું કહેવાય, એનું બ્રાઇટનેસ ઉપરની ફોકસ વિખાય છે કે પછી ડિસ્પ્લે ઓછી થાય છે, એવું થાય છે. વિડીયો સારો હોય તો સારું છે, નકર પછી આવો નવો મેકી દઈશ.
વાહ વાહ. તો તમે જોઈ શકો છો, એટલે કોઈક ભાઈ પણ આવી રહ્યા છે એ ડુંગરાથી ચડીને.
હવે પાછું પોરો ખાવાનો આવે તો સારું.
આ જૂના પથ્થરોથી બનાવેલો છે આખું ઠેઠ સુધી ચડવા માટે પગથિયા. જો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે બધાય ઝાડવા ઉપર, બધાય આવા ઠેક ઠેકાણે ઝાડવા ઉપર શીકલાઓ માટે પાણીના કુંડ મૂકેલા છે. જો તમે જોઈ શકો છો અહીંયા.
અને સામે પછી માળાનું છે,
અહીંયા સામે પણ તમે જોઈ શકો છો. એમાં બધી ઠેકાણે તમે જોઈ શકો છો, આ બધી જગ્યાએ આ બધા
પાણીનું અને પછી ખાવાનું અને એવી રીતનું બધું હોય છે.
આ બધું ખાવાનું વસ્તુઓને શીકલાવા માટે, પક્ષીઓ માટે મૂકેલા છે. તમે જોઈ શકો છો. અહીંયા પણ તમે જોઈ શકો છો આ બધું. આ સિકલી ઘર મૂકેલા છે, આ સિકલી ઘર પણ મૂકેલા છે, તમે જોઈ શકો છો. અહીં જરા ઠેક ઠેકાણે મૂકેલા છે.
છોટે છે અત્યારે, એટલે બધું ઉતાર્યું તો આ મોબાઈલ ઓકી ગયો છે. અત્યારે બહુ ઘણી બધી ફ્રેમ ડ્રોપ થાય છે ઉતરતા ઉતરતા પણ. જોઈએ છીએ કેટલી ઘણી મોબાઈલ હાલે છે, નકર પછી અહીંયા બેસી ગયા છે, હવે અહીંયા બાકડા છે એ ખબર નહોતી.
તો મિત્રો, આપણે હવે ઉગી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે ડુંગરા ઉપર. તો ચાલો મિત્રો, હવે આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીએ. ચાલો મિત્રો.
રાજા સાત રાજા લીધે સ્થાપના. આ ખોડિયાર.
મિત્રો, અહીંનો ઇતિહાસમાં તો આપણને કાંઈ બહુ ખાસ જાણવા મળ્યું નહીં. અહીંનો ઇતિહાસમાં તો બાપુએ કહ્યું છે કે 7 રાજાઓ થઈ ગયા છે. 7 રાજાઓ તે વધારે પણ જૂનું છે મંદિર. અને મંદિરની ખાસ ઓલું તો એવું લાગ્યું કે આપણે કોઈ દિવસ એવું મંદિર તો જોયું જ નહીં હોય, પણ આ મંદિર છે એ હાવ એકદમ ગુફાની અંદર આવેલું મંદિર છે. મંદિર તમે તો જોયું, વિડીયોમાં તો જોયું જ હશે, પણ આ મંદિર બહુ જોરદાર મંદિર છે. તો તમે અહીં આવવાનું પણ ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે આ બાજુ આવેલી છે બધી ગુફાઓ, ઐતિહાસિક ગુફાઓ છે, એ ગુફાઓના પણ આપણે દર્શન કરીશું. તો ચાલો આપણે ગુફાઓના પણ દર્શન કરીએ.
બૂટ પહેલા અને આ એક તો કરી બીજું ખરાબ નહીં થતું.
તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ગુફામાં આવી ગયા છીએ.
તો મિત્રો, તમને અહીંથી તળાજાનો આખો વ્યૂ બતાવું. જુઓ, તમે જોઈ શકો છો તળાજા અહીંથી કેવું બતાય છે. જુઓ, આ છે તળાજા સિટી, તમે જોઈ શકો છો કેવું દેખાય છે બધું. મિત્રો, તમે જોઈ શકો છો આ છે બધી રહસ્યમય ગુફાઓ. આ કાંઈ જેસીબીથી એવું તો નહીં, આ બધી હાથે જ બધી બનાવેલી ગુફાઓ છે. તમે જોઈ શકો છો. કેમ કે અંદર તો અમે નહીં લઈ શકીએ, કેમ કે અહીંયા બધા બહુ ખરાબ વસ્તુ છે, એટલા માટે અમે અંદર તો નહીં લઈ શકીએ. તમને બહારથી બધી ગુફાઓ દેખાડીશું. જો તમે જોઈ શકો છો કેવી છે આ ગુફાઓ. મિત્રો, તમે જોઈ શકો છો ઉપર આ બધા જૈન મંદિરો છે. અહીં તો આપણને નથી જવા દેતા, એટલા માટે આપણે અહીં નહીં જઈએ.
દર્શન કરીને આપણે હવે ગુફામાં જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે ગુફા જોઈએ કેવી છે.
જો મિત્રો, કેવી છે આ મજાની ગુફાઓ. અને અહીંયા આવો, તમને ખાસ વસ્તુ બતાવું. આવી જગ્યાએ મિત્રો આવો તો આવી સૂચનાઓનું પાલન કરવું. ગુફામાં કચરો નાખવો નહીં, સખત મનાય છે. કેમ કે આવી જગ્યાઓ આવો તો આવી જગ્યાએ ખાસ એ ધ્યાન રાખવી કે કચરો આપણે જેમ બને એમ ઓછો નાખવો, બધી બહાર કચરો નાખવો.
આપણે આ ઐતિહાસિક જગ્યા કહેવાય, તો આપણે આને છે ને બગાડવી ન જોઈએ. તો પછી બગડી જાય તો પછી આપણે એ કાંઈક કામની ન કહેવાય.
મિત્રો, તમે જોઈ શકો છો આ છે એક કૂતરો, કેવી શાંતિથી સૂતો છે. હાય. તો મિત્રો, આ પણ ગુફા કેમ છે જોરદાર.
મિત્રો, તમે જોઈ શકો છો, આ છે 16 નંબરની ગુફાઓ. અહીંયા લખેલું છે 16 નંબર, એટલે કે આ 16 નંબરની ગુફા છે. આપણે હવે 15 નંબર આવે કે 14 નંબર આવે એ જોઈએ, ને 17 નંબર આવે ત્યાં પણ જોઈએ.
અને આજે આપણે જેટલે પણ પોસિબલ થાય ને એટલે બધી ગુફાઓ જોઈ લેવાના છીએ. જો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા રસ્તો આમ ગણો તો ખતરનાક છે, પણ આ રેલિંગ નાખી દીધી છે એટલે એ રસ્તો સારો થઈ ગયો છે. અને જુઓ અહીંયા કેટલી બધી ઊંચાઈ છે અને અહીંથી ઊંચાઈથી ચડીને જવાનું હોય અને આપણને અહીંયા રેલિંગ પકડવા માટે નાખી દીધી છે એટલે સારામાં સારું છે. અને નહીંતર એમને એમ જઈએ ને તો આપણે બીક બહુ લાગે અને નીચે જવાની શક્યતા બહુ વધી જાય છે. તમે એકવાર જુઓ તો ખરા કેટલી બધી આપણે અહીંથી હાઈટ છે.
અહીં તળાજાનો વ્યૂ પણ તમે જોઈ શકો છો મિત્રો. જો આ બધી તળાજાનો વ્યૂ છે, જોઈ શકો છો. ચાલો હવે બહુ એક નંબરની ગુફાઓ બંધ કરી દઈશું. હવે સૌથી મોટી, આખા આ ડુંગરાની સૌથી મોટા મોટી ગુફા તમને બતાવીએ. તો ચાલો, આ છે આખા ડુંગરાની મેઇન ગુફા, સૌથી મોટી ગુફાઓ તમે જોઈ શકો છો. તો ઓલા મિત્રો, તમે જોઈ શકો છો મિત્રોને, ત્રણ મિત્રો છે, હાય કહી ગયો. જો મિત્રો, અહીંયા પણ લખેલું છે. તો આવી જ જ્યાં વસ્તુ હોય ત્યાં બધી ધ્યાન દેવું. જો મિત્રો, આ ભાઈ કેવી રીતે શાંતિથી સૂતા છે તમે જોઈ શકો છો.
અહીંયા આપણે તમે આવો ને તો આપણે અહીંયા એક જગ્યાએ આપણે શાંતિથી બેસીને આરામ કરી શકીએ છીએ અને એવી મજા આવશે, એવી શાંતિ મળશે કે તમને ક્યાંય આવું જોયું નહીં હોય.
આ બધા ત્રણેય ભાઈબંધ છે, એ પણ ડુંગરો જોવા આવેલા છે. તો ડુંગરા વિશે તમે શું કહેવા માંગો છો?
કાંઈ ખૂબ જ પ્રાચીન છે અને
કેટલા વર્ષો જૂની છે આ ગુફાઓ બધી?
અંદાજે ઓલા અંગ્રેજોના સમયનો છે ડુંગરો.
અંગ્રેજોના જમાનાનો. તો હજી આમ ઉપર કેટલી ગુફાઓ છે?
તમે જોઈ શકો છો કે આપણને આપણા નવા 3 સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો આપણે એને પૂછ્યું તમને કેવું લાગે છે અને અહીંયા ડુંગરામાં કેવું છે બધું?
સારું છે.
તમે અહીંયા તળાજાના પ્રોપર છો?
અમે રોયલ છે.
રોયલથી આવો છો. અને તમે અમારી ચેનલમાં શું કહેવા માંગો છો?
કાંઈ સબસ્ક્રાઈબ કરો,
લાઈક કરો, શેર કરો.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ચાલો મિત્રો, હવે આપણે આગળની બધી ગુફાઓ પણ જોઈએ. જો મિત્રો, અહીંયા આવો, તમને આ બતાવું. આ ગુફા એકદમ આપણે રૂમ ટાઈપ ગુફા છે. તમે જોઈ શકો છો, આ રૂમ ટાઈપ, આપણે જેવું રૂમ હોય છે એ ટાઈપ ગુફા છે. આ મજૂરો દ્વારા આપણે પહેલાના જમાનામાં કોતરેલી ગુફા છે. આ કાંઈ જેસીબી થી બીસીબી થી ગારેલી કાંઈ નથી, મશીનોથી પણ નથી ગારેલી. આ હાથથી ગુફા કોતરેલી છે. તમે જોઈ શકો છો કેવી ગુફા છે. આવો મિત્રો, તમને એક વસ્તુ બતાવું નવીન અહીં એનું છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, અહીં પહેલાના જમાનામાં પાણી ભરવામાં આવતું, પાણી સંગ્રહ કરવા માટે પાણી ભરવામાં આવતું અહીંયા. પણ અત્યારે આ બુરાઈ ગયું છે અને આમાં કચરો ને એવું બધું ઉગી ગયું છે. ઉપર પણ એવા એક બે હશે તો તમને બતાવીશ, જરૂર બતાવીશું પાણી ભરેલા.
બાપનું નામ બગાડ્યું.
તો બરો કેવી ગુફાઓ છે તમે કોમેન્ટમાં અવશ્ય લખજો. હા, શું
જોઈ શકો છો કે આપણે બધા આપણે આપણા સબસ્ક્રાઈબર સાથે આપણે બીજી ગુફામાં જઈ રહ્યા છીએ. આ જો એટલા બધા છે અને એક હું. જો આપણે વિપુલભાઈ આપણને ગુફા દેખાડી રહ્યા છે. આ રેલિંગ પણ થકી ગઈ છે અને પકડવાનું પણ મન ન થતું, ન પકડી તો ચડાય નહીં એવું છે અત્યારે તો. જોવો તો ખરા.
અહીંયા રોયલ છે, અહીંયા માલકિયા છે, બહુચર, બહુ ગજરાવળ છે, ટીમાણા છે, આ બધું.
જોઈ શકો છો મિત્રો, આ છે મોટા મોટી ગુફા.
વાટી પાવડી બધી બાકી.
આ 12 નંબરની ગુફા છે, તમે જોઈ શકો છો.
ના, અંદર નો ગળી છે કાક.
એટલે બધું હું તારી હું આમ ધક્કો મારું.
તું.
આવું કરીશ.
આ છે 5 નંબરની ગુફા.
હું બતાવું.
આ છે 5 નંબરની ગુફા. અહીંયા તમે આવજો બધા ફરવા.
હું થાકી જાય તો.
તમારે થકવાડ દેવાનું છે તમને. આ છે પેલાની પથરાની ગુફા.
બોલો તો કંઈક બોલતા.
આ છે બાપા સીતારામની મઢી.
આ છે 24 નંબરની ગુફા.
સભા લાગે.
આ બિલકુલ સભા જેવું લાગે છે, તમે જોઈ શકો છો. રાજાશાહીમાં અહીં રાજાને બેસવા માટેની સભા જેવું. આ મિત્રો તમે જોઈ શકો છો એ 25 નંબરની ગુફા છે.
ગુફા.
મિત્રો તમે જોઈ શકો છો આ છે મોટામાં મોટી ગુફા. અહીં ડુંગરાની મેઇન ગુફા લાગે છે. અહીં બાળકો મેચ પણ રમી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ છે ડુંગરાની મેન ગુફા. આ પગીથા પણ છે. અહીં પહેલાના જમાનામાં સભા માટેની ગુફા છે.
મહુવા મહુવા. મિત્રો, તમે જોઈ શકો છો, આ બધા ભાઈબંધો છે, એ અહીં મેચ રમતા. આપણે પણ તેની સાથે મેચ રમેલા છીએ અત્યારે. આ બધા ભાઈબંધો બધા, તમે શું કહેવા માંગો છો? ચાલો મિત્રો, તો હવે અમે અહીં વિડીયો સમાપ્ત કરીએ છીએ. તો જો તમને વિડીયો સારો લાગ્યો હોય, વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. જય માં ખોડિયારમાં.